ભાજપના ગઢની અંદર કોંગ્રેસ દ્વારા એક બહુ મોટું ગાબડું પાડવાની તૈયારીઓ દેખાઈ રહી છે. મારા lal mirchiની અંદર તમામ વ્યુઅર્સોનું અમે સ્વાગત કરીએ છીએ. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની અંદર રામપુર ગામની અંદર કોંગ્રેસ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે બાવીસ ફેબ્રુઆરીના દિવસે છે. એ બાવીસ ફેબ્રુઆરીના દિવસે ઘણા કોંગ્રેસના મોટા નેતાઓ ત્યાં આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોર સાંસદ તથા ગુજરાત પ્રમુખ અમિત ચાવડા તથા બીજા ઘણા આગેવાનો પણ ત્યાં આવી રહ્યા છે. જે અમારા સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે બાવીસ ફેબ્રુઆરીના દિવસે આ જે પ્રોગ્રામની અંદર કોંગ્રેસ દ્વારા ભાજપ અને આમ આદમી પાર્ટીના કેટલાય કાર્યકર્તાઓ આની અંદર ભાગ લઈ શકે છે અને કોંગ્રેસનો ખેસ પહેરશે એવી શક્યતાઓ અમને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ જે આખા પ્રોગ્રામ છે જે જગ્યા ઉપર, ત્યાં અમે ગુજરાતનો અવાજ lal mirchi પોતે ત્યાં જઈને ત્યાંનો અમે રિવ્યુ લીધા છે. ત્યાં જે લોકો કામ કરી રહ્યા છે એ લોકોને પણ અમે સંપર્ક સાધ્યો અને એ લોકોની પણ અમે વાત ન સાંભળી છે, એ તમને સંભળાવું અને ત્યાંની તૈયારીઓ તમને બતાવીએ છીએ. ગુજરાતનો અવાજ lal mirchiમાં અમારા બધા વ્યુઅર્સોનું સ્વાગત છે. આજે એકવીસ તારીખ છે ફેબ્રુઆરી અને કાલે બાવીસ ફેબ્રુઆરી. કોંગ્રેસના ઘણા એવા નેતાઓ કાલે અહીં પધારી રહ્યા છે, તો જેની આ જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે અને આ તમામ લોકો કોંગ્રેસને આગળ લઈ જવા માટે કામગીરી કરી રહ્યા છે. આ તમે ક્યારનું કામ ચાલુ કર્યું બાંધવાનું?
બાંધવાનું ત્રણ ચાર દિવસથી ચાલુ છે અમારે. હા,
અંદાજે કેટલું પબ્લિક આવવાની શક્યતા છે?
અંદાજે બે હજારની આસપાસનું ખરું, પણ હજારનું આપણે પરમિશન લીધેલી.
હમ હજાર બે હજાર પબ્લિક આવશે. કયા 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 નેતા આવવાના છે કોંગ્રેસની?
ગેનીબેન ઠાકોર છે, અમિતભાઈ ચાવડા છે, બીજા ઠાકોરના એક નેતા નેતાઓ ભરત સોલંકી છે, આ બધા.
મેં એવી પણ વાત જાણી છે કે અહીં કાલે ઘણા લોકો કોંગ્રેસમાં જોડાવાના છે, એ વધારે પડતા ઠાકોર સમાજમાં.
હા, અમારો વધુ પડતા ઠાકોર સમાજ, આખું ઠાકોર, આખું ઠાકોર સમાજ આખું.
વન વે થવાનું ઠાકોર સમાજ.
ને આમાં કોઈ એવા ખરા જે પહેલા બીજા પક્ષમાં કામ કરતા હોય ને ભાજપના એ કંટાળી પછી જોડાવાના હોય એવા,
ને આજે અમે સાંભળો, અમારે ત્રીસ વર્ષથી અમે ભાજપમાં જોડાયેલા હતા પહેલેથી, પણ એમ લોકોના વર્તન અને વાણીથી અને એમનું આ શું એક બેન ઝઘડાઈ અને જે બે ભાગલા પાડી એમની જે રાજ કરે છે ને એ નીતિ આપણને પસંદ નથી, અને એમનાથી હવે કંટાળી ગયા છે. વારે વારે પોલીસ બોલાવી લેવી, ટોર્ચર કરવું, દબાવ ડાલવો ઠાકોર સમાજ ઉપર. એટલે હવે પક્ષ પલટાની જરૂર છે,
જેથી કે
પરિવર્તન જ લાવવાની જરૂર છે. હવે
અમારે સામે સમક્ષ એક કાકા છે, કાકાનું એવું કહેવું છે કે જે ભાજપ શાસનની અંદર ઠાકોર સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એનાથી કંટાળીને અમે લોકો કોંગ્રેસ તરફ જઈ રહ્યા છે.
આપણે ઘણા લોકો આવી છે.
અવાજ આવે એવું કરજો.
આપણી સમક્ષ આ છગરાભાઈ છે, જે પહેલેથી જ કોંગ્રેસની અંદર જોડેલા છે અને આજે પણ ગ્રાઉન્ડ લેવલે કોંગ્રેસ માટે કામ કરી રહ્યા છે
પૂર્વ કે ડેલિગેટ હતા.
અને એ પહેલા તાલુકા ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે અને ડેલિગેટ પણ ચૂંટાયા છે.
તાલુકા ઉપપ્રમુખ બનેલા.
તો એમના થ્રુ અમે વાત જાણીએ છીએ. કાકા, કેવું છે આ વખતે કોંગ્રેસનો માહોલ?
આપણા કોંગ્રેસ આવી જ જોઈએ, સો ટકા આવી જોઈએ.
તો અત્યાર લગીન જે આ ધોળકા કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, તો છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ હારે છે અને ભાજપ જીતો, તો એમને તમને શું લાગી રહ્યું છે, કયા કારણોસર આ થયું?
હા હા, એમણે એ પેલા મશીનમાં ગડબડ કરે છે બીજું કશું.
ઈવીએમ ગડબડ કરે.
હા, એમાં
તો હવે તમે આગળ હવે કેટલી તાકાત લગાવશો કોંગ્રેસને ઉપર લાવવા માટે?
જેટલી બને એટલી કરીશું અમે મહેનત, અને ચાલુ જ છે.
કાલે કેટલું માણસ અહીં આવશે અંદાજે?
લગભગ બે હજાર પચીસો માણસ.
તો જે રિવ્યુ પ્રમાણે એવું જાણવા મળે છે કે બે થી ત્રણ હજાર લોકો અહીં આવી રહ્યા છે. Thank you, ધન્યવાદ.
આ બાજુ ચલાવે છે, કોઈ છોકરું બોકરું પડી ના જાય એના માટે અમારા ચાઇનીઝ જવાનું આમ ને તેમ ને એટલે લોકોએ.
તમે આ આખો જે વિડીયો જોયો એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રામપુર ગામનો છે, જે બાવીસ ફેબ્રુઆરીના દિવસે ત્યાં કોંગ્રેસ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કમસે કમ ત્યાં બેથી ત્રણ હજાર લોકો આવવાની શક્યતાઓ પણ જણાઈ રહી છે. આજુબાજુના તમામ ગામથી ખાસ કરીને ઠાકોર સમાજ ત્યાં ભેગો થવા જઈ રહ્યો છે અને એમની એવી વાત છે કે ભાજપની જે તાનાશાહી નીતિઓ છે, તો ભાજપ શાસનની અંદર જે ઠાકોર સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના લીધે અમે ભાજપમાંથી કોંગ્રેસમાં જઈ રહ્યા છે, એવી પણ અમને વાત જાણવા મળી રહી છે. તો કાલ બાવીસ ફેબ્રુઆરીના દિવસે તમને હું સંપૂર્ણ આખી માહિતી તથા આની સંપૂર્ણ ન્યૂઝ અમે તમને બતાવવા જઈ રહ્યા છો. તો તમે અમારા ચેનલ lal mirchiને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઈક લાઇક અને સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે આ વિડીયો લોકો સુધી પહોંચાડો, જેથી ધોળકા તથા અમદાવાદ ગ્રામ્યની તમામ માહિતી અમે સીધે સીધી તમારી સુધી પહોંચાડી શકીએ. જય ભારત, જય સંવિધાન.